હાય મિત્રો, કેમ છો? મજામાં? આજે હું બીલાનું આથણું બનાવું છું. જો, બીલા લઈ આવીશું. બીલાનું આથણું મને ખૂબ જ ભાવે છે, તો હું ફરી પાછા બીલાનું અથાણું બનાવું છું. કોને કોને ભાવે છે બીલાનું અથાણું, કોમેન્ટમાં જણાવો. બીલા ખાવાથી ખૂબ જ ફાયદો થાય છે મિત્રો, તો તમે પણ ઘરે બનાવો બીલાનું અથાણું. મિત્રો, બીલાની સાલો ઉતારી જાય પછી છે ને એને આવી રીતના ગોળ છકડા કરવામાં આવે છે. થોડુંક હું આમાં પાણી નાખી દઈશ. મિત્રો, મારું ઘી ભરી ગયું છે, હું ઘી ગાળી લઉં છું.